નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. તમે જોઈ રહ્યા છો ગુજરાત હવામાન સમાચાર ચેનલ. મિત્રો, આજે આપણે ગુજરાતમાં ચોમાસું આવવા બાબતે તથા વરસાદની અત્યારની ગતિવિધિ બાબતે ચર્ચા કરવાની છે. મિત્રો, સૌપ્રથમ વરસાદની વાત કરીએ તો હાલમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તથા ઉત્તર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદની ગતિવિધિ ચાલુ છે. તો સૌરાષ્ટ્રમાં 2 દિવસથી ગતિવિધિમાં સાવ ઘટાડો જોવા મળ્યો છે અને આગળના દિવસોમાં હજુ પણ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આ રીતે છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે. તો સૌરાષ્ટ્રમાં પણ અમુક અમુક દિવસે થોડા થોડા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. હાલમાં જે વરસાદ પડી રહ્યો છે તે અરબી સમુદ્રની સિસ્ટમ જે અત્યારે મહારાષ્ટ્રમાં છે તેની અસર હેઠળ પડી રહ્યો છે. હવે ગુજરાતમાં ચોમાસું આવવા બાબતે આપણે વાત કરીએ તો પ્રથમ તો એ વાત યાદ રાખવી કે ગુજરાતમાં ચોમાસાનો પહેલો વરસાદ અરબી સમુદ્ર તરફથી જ આવે. હાલમાં અરબી સમુદ્રમાં જે ડિપ્રેશન બન્યું હતું તે થોડું વહેલું બન્યું, જેના લીધે ગુજરાત સુધી આવવામાં તેને ઘણા પરિબળો નડ્યા. તેના લીધે તે મહારાષ્ટ્રમાં જતું રહ્યું, એટલે ત્યાં ચોમાસું બેસી ગયું. જો આ જ સિસ્ટમ મે એન્ડ અથવા જૂન પહેલા અઠવાડિયામાં બની હોત તો તેની ગુજરાત પર આવવાની શક્યતા વધુ હોત અને ચોમાસું પણ ગુજરાત પહોંચી જાત. હવે તકલીફ એ પડશે કે આ સિસ્ટમને લીધે ગુજરાતના કાંઠા સુધી અરબી સમુદ્રનું બધું બળ ખેંચાઈ ગયું છે અને હજુ આ સિસ્ટમની અસર આ મહિનો પૂરો થશે ત્યાં સુધી રહેશે, એટલે ત્યારબાદ તાત્કાલિક અરબી સમુદ્ર ખાસ મોટો એક્ટિવ થઈ શકે નહીં. અને ગુજરાતમાં કયા પ્રમાણે ચોમાસું બેસવા માટે અરબી સમુદ્ર એક્ટિવ થવો જરૂરી છે. અત્યારે બંગાળની ખાડી ગુજરાત સુધી લાભ ન આપે, આ કારણોને લીધે ચોમાસું મુંબઈ પહોંચી ગયું, પણ અરબી સમુદ્રનું બળ ખેંચાઈ જશે એટલે ગુજરાતમાં એન્ટ્રી કરી શકશે નહીં. હા, દક્ષિણ ગુજરાતમાં રેડા ઝાપટા સારા જોવા મળે, અમુક દિવસે થોડો સારો વરસાદ પણ પડી જશે, પરંતુ હવામાન વિભાગનું નક્કી ન હોય. એને મજા આવે તો દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારમાં ચોમાસું ડિક્લેર પણ કરી દેશે અને ના પણ કરે. આ એટલે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું બેસવું કે બેસાડવું એ હવામાન વિભાગમાં હાથમાં છે. તથા અન્ય વિસ્તારમાં પ્રી મોન્સૂન વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળે, પણ એ ચોમાસું ડિક્લેર કરી શકાય તેટલા મોટા વિસ્તારમાં વરસાદની એક્ટિવિટી ન હોય, એટલે બીજે ચોમાસું ડિક્લેર થશે નહીં. પરિબળો અત્યારે આ રીતે છે. પછી તો હવામાન વિભાગ છે, ઘણી વાર વગર વરસાદે પણ ચોમાસું જાહેર કરેલ છે અને ઘણી વાર છતે વરસાદે પણ જાહેર કરવામાં લેટ કરેલ છે. ટૂંકમાં ગુજરાતમાં ચોમાસું બેસવા માટે અને પ્રથમ વરસાદ માટે અરબી સમુદ્રની ભૂમિકા સૌથી વધુ મહત્વની હોય છે. એટલે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી માટે અરબી સમુદ્ર ફરી એક્ટિવ થાય તેની રાહ જોવી જ પડશે. મિત્રો, હવામાનના આવા જ અગત્યના વીડિયો જોવા માટે વીડિયો લાઇક કરી ચેનલમાં નવા આવેલા મિત્રો નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી બેલ આઇકોન દબાવી દેજો. આભાર.